તો આઈ ખેડૂતના પોર્ટલ ઉપર તમે આવી જશો ત્યારે કોઈ પણ એક બ્રાઉઝરની અંદર આઈ ખેડૂત લખી સર્ચ કરશો, પહેલી લિંક ઉપર ક્લિક કરશો, ત્યારબાદ આ પ્રમાણેના ઇન્ટરફેસ તમને જોવા મળશે. તો યોજનાઓ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એન્ડ બાગાયતી યોજના ઉપર તમે અહીંયા ક્લિક કરશો, ત્યારબાદ અહીંયા નીચે સ્ક્રોલ કરશો, અહીંયા ટ્રેકટર વીસ પીટીઓ એચપી સુધી જે યોજના છે ક્લિક કરશો તમે. અહીંયા અહીંયા અનુસૂચિત જનજાતિના લાભાર્થીને ખર્ચના પચાસ ટકા સુધી સહાય મળશે. તો અહીંયા આપણે આ જીવનની અંદર એક જ વાર આ યોજનાનો લાભ મળશે. અહીંયા ડોક્યુમેન્ટ વિશે જોઈ લઈએ. ડોક્યુમેન્ટ છે જાતિનો દાખલો, સક્ષમ અધિકારીશ્રીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, જમીનની વિગત સાત બાર આઠ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, વન અધિકારી પત્ર જો લાગુ પડતું હોય તો, સંમતિ પત્ર, સંયુક્ત ખાતું હોય તો અહીંયા તમારે રજૂ કરવાનું રહેશે. અહીંયા આપણે અરજી કરો ઉપર ક્લિક કરીશું. ફરી તમારી પાસે આ પ્રમાણે ઇન્ટરફેસ જોવા મળશે. જો તમે રજિસ્ટર ધરાવો છો તો અહીંયા ના ઉપર ક્લિક કરી આગળ વધવા ઉપર ક્લિક કરવાનું રહેશે. નવી અરજી કરવા ક્લિક કરો, અહીંયા તમે ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા તમારે જે અરજદારની ડિટેલ છે અહીંયા ડિટેલ તમારે ફિલ કરી લેવાની રહેશે. સૌથી પહેલાં અહીંયા તમારે નામ લખવાનું છે, ત્યારબાદ પિતા અથવા પતિનું નામ અહીંયા લખવાનું છે, ત્યારબાદ અટક અહીંયા લખવાની છે, અહીંયા જિલ્લો પસંદ કરી લેશો, ત્યારબાદ અહીંયા તાલુકો પસંદ કરશો અને અહીંયા ગામ પસંદ કરી લેશો. ત્યારબાદ અરજદારનું સરનામું અહીંયા લખવાનું છે, જેમ કે ફળિયું અને ગામ, ત્યારબાદ અહીંયા તાલુકો લખશો, ત્યારબાદ અહીંયા ગામ લખી દેશો, સોરી અહીંયા ગામ અને ફળિયું, અહીંયા તાલુકો એન્ડ અહીંયા જિલ્લો લખવાનો છે. ત્યારબાદ અહીંયા પિનકોડ તમારે લખી દેવાનો રહેશે.
એન્ડ અહીંયા લિંક સિલેક્ટ કરી લેવાનું રહેશે. સ્ત્રી પુરુષ જે લાગુ પડતું હોય તે અહીંયા તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા જાતિ સિલેક્ટ કરી લેવાની રહેશે. અહીંયા ઈમેલ આઈડી અનિવાર્ય છે, તમે લખી પણ શકશો, ના લખશો તો પણ ખાલી છોડી શકશો. તમે દિવ્યાંગ છો તો અહીંયા લાગુ પડતું હોય તો હા કરશો, અન્યથા ના ઉપર ક્લિક કરી આગળ વધશો. અહીંયા જાતિ સિલેક્ટ કરી લેવાની છે જે લાગુ પડતી હોય તે. એન્ડ અહીંયા ખેડૂતનો પ્રકાર સિલેક્ટ કરી લેવાનો રહેશે. અહીંયા મોબાઈલ નંબર પરમેનન્ટ તમારે લખી દેવાનો રહેશે. ત્યારબાદ અહીંયા આધાર કાર્ડ નંબર લખવાનો છે એન્ડ કન્ડિશન એક્સેપ્ટ કરી લેવાની છે. ત્યારબાદ આત્માનું રજિસ્ટ્રેશન તમે ધરાવો છો તો અહીંયા હા નાની અંદર તમે જવાબ આપી દેશો. સહકારી મંડળીના સભ્ય છો તો હા નામાં અહીંયા તમે સિલેક્ટ કરશો. દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય છો, હા નાની અંદર સિલેક્ટ કરી દેશો. જો આ ત્રણે ત્રણ ઓપ્શન તમે ના સિલેક્ટ કરશો તો પણ કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ના આવે, તો અહીંયા તમે ના ઉપર ક્લિક કરી શકો છો. હવે અહીંયા તમારે બેંકની ડિટેલ ફિલ કરવાની છે. અહીંયા સૌથી પહેલાં આઈએફએસસી કોડ એન્ટર કરવાનો છે. ત્યારબાદ શો બેંક ડિટેલ ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા ઓટોમેટિક બેંકનું નામ અને જિલ્લાનું નામ અહીંયા ઓટોમેટિક તમને જોવા મળી જશે. અહીંયા તમારે બ્રાન્ચ સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યારબાદ ખાતા નંબર અહીંયા લખી દેવાનો રહેશે. કન્ફર્મ ખાતા નંબર અહીંયા લખી દેશો. ત્યારબાદ અરજદારનું બેંક પ્રમાણે નામ અહીંયા લખવાનું છે. ત્યારબાદ બેંક પ્રમાણે અહીંયા સરનામું લખી દેવાનું રહેશે. જે પાસબુકની અંદર આપેલું છે એ જ રીતે સેમ પ્રમાણે અહીંયા તમારે એન્ટર કરવાનું છે. ત્યારબાદ અહીંયા જમીન ધરાવું છું ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા જિલ્લો તમારો સિલેક્ટ રહેશે, તાલુકો પણ સિલેક્ટ રહેશે અને ગામ પણ અહીંયા ઓટોમેટિક સિલેક્ટ રહેશે. ત્યારબાદ અહીંયા ખાતા નંબર તમારે પસંદ કરી લેવાનો છે. ત્યારબાદ ખાતેદારનું નામ અહીંયા પસંદ કરવાનું છે. જે વ્યક્તિને તમે અરજી કરો છો એ વ્યક્તિનું નામ અહીંયા પસંદ કરી લેશો. ત્યારબાદ રેશન કાર્ડ નંબર અહીંયા એન્ટર કરવાનો છે. રેશન કાર્ડ નંબર એન્ટર કર્યા બાદ સર્ચ ઉપર તમે ક્લિક કરશો તો જેટલા પણ રેશન કાર્ડની અંદર સભ્યો છે દરેકના નામ અહીંયા શો થઈ જશે. તો જે વ્યક્તિનું તમે ફોર્મ ફિલ કરો છો એ વ્યક્તિને તમે અહીંયા સિલેક્ટ કરી લેશો એટલે અહીંયા ઓટોમેટિક તમને નીચે નામ જોવા મળી જશે. ત્યારબાદ જે ચાર અંકનો કેપ્ચર કોડ છે અહીંયા ફિલ કરી લેવાનો છે. ત્યારબાદ અરજી સેવ કરો ઉપર ક્લિક કરી દેવાનું રહેશે.
ત્યારબાદ અરજી અપડેટ કરો ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. અરજી નંબર અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ ખાતા નંબર અથવા રેશન કાર્ડ નંબર કોઈ પણ એક એન્ટર કરવાનો છે. ત્યારબાદ કેપ્ચર ફિલ કરી સર્ચ ઉપર ક્લિક કરશો. જ્યારે સર્ચ ઉપર તમે ક્લિક કરશો એટલે કન્ફર્મ ખાતા નંબર અને કન્ડિશન એક્સેપ્ટ કરવાનું જે બે ઓપ્શન અહીંયા તમારે સિલેક્ટ કરવાના રહેશે. ત્યારબાદ અરજી અપડેટ કરવું ઉપર તમે ક્લિક કરશો એન્ડ આગળ વધશો. ત્યારબાદ અરજી કન્ફર્મ કરવું ઉપર ક્લિક કરશો. દરેક માહિતી અહીંયા તમારે વાંચી લેવાની છે. અરજી નંબર, અહીંયા ખાતા નંબર અથવા રેશન કાર્ડ નંબર બેમાંથી કોઈ પણ એક નંબર અહીંયા એન્ટર કરી કેપ્ચર ફિલ કરી સર્ચ ઉપર ક્લિક કરશો એટલે જેટલી પણ તમે માહિતી ફિલ કરી છે બધી અહીંયા તમને જોવા મળી જશે. ત્યારબાદ દરેક માહિતી તમારે વાંચી લેવાની છે. કોઈ પણ પ્રકારની ભૂલ હોય તે સુધારો કરી લેવાનો છે. ત્યારબાદ તમારે અરજી કન્ફર્મ કરી લેવાની રહેશે. અરજી કન્ફર્મ કર્યા બાદ કોઈ પણ પ્રકારનો તમે સુધારો કરી શકશો નહીં, એનું ખાસ ધ્યાન રાખશો. અરજી પ્રિન્ટ કરો ઉપર ક્લિક કરશો ત્યારે અહીંયા અરજી નંબર, ખાતા નંબર અથવા રેશન કાર્ડ નંબર બેમાંથી એક નંબર અહીંયા એન્ટર કરવાનો છે. અહીંયા ચાર અંકનો જે કોડ છે અહીંયા ફિલ કરી પ્રિન્ટ ઉપર તમે ક્લિક કરશો. જ્યારે તમે પ્રિન્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે પ્રિન્ટ આઉટ લઈ ગ્રામ સેવક પાસે જમા કરાવી દેવાની રહેશે અને તમારી અરજી મંજૂર થઈ જાય ત્યારે તમને સહાય મળી જશે. આશા રાખીશ મિત્રો કે તમને આ પૂરેપૂરી માહિતી મળી ગઈ છે. તો ચાલો મળીએ નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.